Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. મિશ્રીન school જ લઈને આવી. બહુ ગરમી છે હમણાં તો સખત. કામ શું 2-3 દિવસ થયા. આજે તોય થોડુંક ટેમ્પરેચર ઓછું છે, માપે છે. એ શું ગરમી લાગી ગઈ? થાકી ગયા?
દો સ્ટેપ મારા.
કેટલા સ્ટેપ્સ ચાલી લીધા? હા, 5400.
અને હજી તો 6 આવર જ થયા છે.
આજે કઈ હતા ઓલો લેસન? હમણાં ચાલુ થઈ ગયું કુકિંગ લેસન્સ ને?
આજે ગાર્ડનિંગ હતું.
હા, ગાર્ડનિંગમાં શું કરાયું?
પ્લાન્ટિંગ કર્યું. એટલે અમને લાઈક 5 ઓપ્શન્સ આપે, પછી અમે છે ને આમ ગાર્ડનિંગ પ્લાન્ટિંગ ચૂઝ કર્યું.
હા,
એટલે આમ જેને જે કરવું હોય એમ, ના ગમે ને તો આમ સ્વોપ કરી શકો. બધી લેસન વોટરિંગ અને ચિકન કૂપમાં જવાનું હોય છે.
એવું હોય?
ચિકન કૂપ હોય ને એમાં રેકિંગ કરવાનું હોય. એને કીધું તું અમે અત્યારે નહોતા ગયા ને, એટલે મને અને મારા ફ્રેન્ડને જવા દેશે next time.
Next time.
Week 4.
તો એમ નહીં, કયું પ્લાન્ટ કર્યું?
અત્યારે વીક 2 છે.
સીડ વાવ્યા કે કઈ ડાયરેક્ટ પ્લાન્ટ જ ઓલું?
ના, એમ નહીં, આમ આવરા પ્લાન્ટ હતા. પછી નથી.
શેના હતા એ ખબર નથી ખબર? તમારા સ્કૂલમાં છે કા ગાર્ડનમાં બધા અમુક અમુક ફ્રૂટ ને એવું બધું?
કુકિંગ ગઈ છે. પોમોગ્રેનેટ હતા.
હા,
આવરા થઈ ગયા હતા.
ફ્રૂટ આવી ગયા છે એમાં. હે, મિશ્રીને જીવ જાતો હશે ને કા એને ભાવે દાડમ. હા,
ક્યારેક અમને લેમન આપે ઘરે લઈ જવા.
એક વખત જ લઈ આવી હતી કા એક.
આમ પણ લેમન એવા આમ ઓર મેન્ડરિન જેવા આમ પીલ થઈ જાય એવા.
ઓ,
તો બધા આમ રસ્તામાં ખાતા ખાતા આવતા હતા.
ખાતા ખાતા જાય. હા,
ખબર છું આવી હતી ખાતા ખાતા.
હમણાં તેડવા જાવ ને એટલે એમ કરે, તું નજીક કાર પાર્ક કરજે ને, નજીક કાર પાર્ક કરજે ને. કા ગરમી લીધે કે પછી છેલ્લે ચાલવું ના ગમે એમ. આખો દિવસ તો એ લોકો હોય જ. અને ગઈકાલે તો બહુ વધારે હતી ને ગરમી, 40-41 જેવી હતી. તો એ લોકોને ગાર્ડનમાં બ્રેકમાં કેવું બહાર રમવા જવા દે ઓવલમાં ને, પણ તો વધારે ગરમી હોય ને 35 તો ના જવા દે. એટલે આજે કદાચ જવા દીધા હશે. આજે મીસુ જવા દીધા હતા બારે? હે, જવા દીધા? આજે 33 કે એમ છે ને, એટલે ગઈકાલ નહીં જવા દીધા હોય કે?
એને ટીવી ટાઈમ છે અત્યારે, સ્ક્રીન ટાઈમ એટલે. અને ઠંડનું ગરમીનું આઈસ્ક્રીમ લઈને બેસી ગઈ. કુશલ આવે ને ત્યાં સુધી જોવા દે ટીવી.
મને ને મમ્મીને એવું છે, આઈસ્ક્રીમમાં અમને ચોકલેટ ના ભાવે, કડવું લાગે અમને.
કુશલને ચોકલેટ ભાવે ને આપણને વેનીલા.
અમને બેને આ જ ભાવે કે સ્ટ્રોબેરી ને એવા ફ્રૂટ વાળા ભાવે, પણ ચોકલેટ ના ભાવે અમને.
વેનીલા, હા. એ કુશલ આવશે ત્યાં સુધી જોશે ટીવી, ત્યાં પછી તો કંઈક કંઈક જમવાનું ને એવું ટાઈમ થઈ જશે. અને આજે તો હશે કુશલ નહીં ટેનિસ, એટલે હવે જોઈએ શું જમવાનું બનાવવું એ નક્કી નથી. હજી તો વાર છે એમ તો કલાકની કુશલને આવવાની, એટલે જોઈ ચલો. હવે રસોઈ બની ગઈ છે ને કુશલ આવી ગયા ને આ બે મહિના બોલથી રમવા. ઘરમાં અંદર એક બોલ હોય ને એટલે પૂરું રાખે તો ઘરમાં સોફ્ટ, પણ ધડબડાટી બોલા.
ધડબડાટી ના કહેવાય, રમે કહેવાય.
તો શું કહેવાય?
રમે.
રમે છે, હા.
હા.
પણ એ રમે એટલે કેવું એકબીજાને ચોટી દે ને એવું રમે, મારવાનું એકદમ. એટલે તો ઓલા સ્માઈલી બોલ જેવા જ હોય અંદર ઘરમાં પોચાય, કઈ તૂટે બૂટે નહીં ને તો કાચ બાચ તોડી નાખે. એ અહીં ગેસ પા ક્યાં લઈ આવે સર?
બસ.
પૌવા બનાવ્યા છે આજે તો. કુશલ, તમારે ચારે ખાવું હોય એટલે શું કરે બીજું કઈ?
હા,
તોડી નાખશો.
આજે ગરમી બહુ છે પાછી.
ગઈકાલે બહુ હતી કા, આજે છે જ જો કે, તો કાલ કરતા થોડુંક રાહત છે.
હા, કઈ એટલો ફેર નથી, ગરમી તો છે જ બારે.
હા, કાર કેવી તપે કા, સ્ટેરિંગમાં હાથ ના અડાડાય એવું થઈ જાય
અહીંયા હવે એસી માંડ કામ કર્યું, ઘરે પહોંચ્યો ત્યારે કામ જ નતું હતું.
તે. હા.
ઓલા ચશ્મા હતા ને ગોગલ્સ મારા ઉપર ઓલા ખાનામાં રાખ્યા હોય ને કારમાં, કાઢ્યા જ ગરમ ગરમ પહેર્યા તો
હા હા, એ
ઓલો સ્ટેરિંગ તો પકડાય નહીં એવું ગરમ હતું.
જ. આને હું તેડવા જાઉં ને ત્યારે એમ જ થાય, પણ હમણાં તો વહેલી જાતી જ નથી, સાવ ઓન ટાઈમ પહોંચું ને એવું કરું, જલ્દી જલ્દી લઈને આવતી રહું.
હા, કાલે તો પાછી આ લોકોની સ્કૂલમાં લાઈટ ગઈ હતી ત્રણ વાર, તો ઈમેલ આવ્યો
હા, એમાં ઈમેલ આવ્યો તો તમને?
કે ગઈકાલે લાઈટ ગઈ હતી ત્રણ વાર, પણ બધા છોકરાઓને સરખી રીતના કોઈને હેરાન નતા થયા અને જેને કેન્ટીનમાં ઓર્ડર કર્યો હોય કે કઈ ના થયું હોય તો એને બધું શું કહેવાય એડજસ્ટ કરી દીધું હતું, એટલે કોઈ ભૂખા નતા રહ્યા, લંચ વગર નતા રહ્યા.
હમ.
એમ તો એવું થાય ને તો ફ્રૂટ કે કાંઈક તો આપે જ.
હા, કેમ?
હમ.
મારે એકવાર મને લાગ્યું ને તો હું પડી ગઈ હતી ને, તો મારે રિસેસ પડ્યું હતું ને, તો અમે કીધું ટીચરને, તો એને કીધું કાઉન્ટરે જાઓ, તમે ગયા ને તો મને આપ્યું.
એ શું બોલી ખબર? મન લાગ્યું ને તો હું પડી ગઈ હતી. હું પડી એટલે મન લાગ્યું.
એટલે એ લોકોને ત્યાં ઓફિસમાં લઈ જાય ને, એટલે એ ત્યારે બરાબર લંચ ટાઈમ હતો, તો હું
Birthday party,
હા,
ભૂખી ના રહું એટલે મને એક ફ્રૂટ આપ્યું સ્કૂલમાંથી એમ.
recess, recess.
અને અહીંયા એવું હોય કે લંચ,
હા, રિસેસ.
Fruit નહોતું આપ્યું, સાચું રીસેસ આપ્યું, આમ ચિપ્સ કે એવું કાંઈ.
હા, એટલે અહીંયા એવું હોય કે લંચ ભૂલી જાય ને પેરેન્ટ્સ દેતા તો ત્યાં નાસ્તો આપે, મીન્સ જમવાનું ના આપે.
ઓકે, તો
અમારા
આપણે તો કોઈ દિવસ નથી થયું.
સ્કૂલમાં હાઈસ્કૂલમાં ઘણા છોકરાઓ ભૂલી જાય ને તો એને ખવડાવે, એવડાવે ઢાંગા જેવડાને તો એવડાવને તો ખવડાવે ને.
કુશાલ એમ તો પાછી હાઈટ કેટલી કા કુશ, અમુક તો તમે કહેતા તમારેથી ઊંચા છે.
તમારે
હા, હાઈસ્કૂલ છે સાતમાંથી બધા મારાથી ઊંચા.
અહીંયા હાઈટ બહુ હોય છોકરાઓ. અહીંયા આમેય ઓછીને હાઈટ બહુ જ વધારે વધારે.
હમ.
અમારે લાસ્ટ યર છે ને, મારા ટીચર હતા ને, બાજુવાળાના ટીચર હતા ને, એ આવડા ઊંચા હતા.
હા,
હમ હમ
ટોલેસ્ટ ટીચર હશે સ્કૂલમાં.
હાઈટ વધુ હોય.
સ્કૂલની વાતો કરે છે હમણાં.
હમ.
હમણાં પેલા ગયા વીક તો કેવી મજા આવતી હતી હે કુશલ. હવે તો હું આજે ઉઠાડી ને એ કે આજે આપણે સ્કીપ કરી દઈએ તો સ્કૂલ, કે નથી જવું, એ કે મને સોવું છે, એટલે ઊંઘ પૂરી નથી થઈ એમ.
<laughs> વેકેશનમાં જ બહુ કહેતી હતી કે સ્કૂલ ચાલુ થાય, સ્કૂલ ચાલુ થાય. હવે સ્કૂલ ચાલુ થઈ તો કે હવે ઉઠવું નથી સવારે.
ના, મને ગમે.
ના, ઉઠી તો જાય પણ ખાલી એવું બોલે એકાદ વાર એમ.
હમ.
એ કે મને ઊંઘ પૂરી નથી થઈ એમ. તો ઓમ પણ રાત્રે એમ કરે ઊંઘ નથી આવતી, જલ્દી સુવે નહીં.
હા,
શું કરવા ખબર? ગરમી બહુ થતી હોય. એસી જ કર્યું તું કાલ પણ તોય ગરમી જ થતી હતી.
ફેન ચાલુ હતું.
આમાં ઝાડવામાં એક દી પાણી નથી પાતા ને તો કરમાઈ જાય છે, એટલી ગરમી છે.
આખું ડ્રાય થયું. હા,
એટલે પાણી તો એક દિવસે ભૂલવાનું નહીં.
આપણને જેટલી ગરમી લાગે ને એટલી એને લાગે.
હમણાં વીકેન્ડમાં એવું જ થયું હતું ને, આપણે ઓલા કેવા બારે ગયા હોય તો સાંજના ટાઈમે બારે હોય તો રહી ગયું હોય ત્યાં તો.
હમ. એ ઓમાં બહુ અફેક્ટ કરે છે. જામફળનું ઝાડ છે ને એમાં તરત પાણી ઓલા પાંદડા ઓલા થઈ જાય, બીજામાં વાંધો નથી આવતો.
પણ તો ગ્રીન થઈ ગયું પાછું.
હમ હમ
હા, એમાં એવું પાછું પાણી પાઈ તો બીજા દિવસે લીલું.
થઈ જાય. હં, સારું.
Magic plant.
હા.
Magic plant. હાલો હવે ચા મૂકી દઈ.
હા, ચાલો.
હમ. હવે જમી લીધું ના, બે પાછા ગોઠવાઈ ગયા છે અહીંયા. હે, જમીન પાછા ગોઠવાઈ ગયા.
હમ.
મિશ્રીને જો કે બાકી જ જમવાનું.
તો અહીંયા કામ શું છે? ગોઠવાઈ ના જાય. બે ત્રણ ઓલો હો રૂટીન જ છે, સવાર જોબ જવાનું, એ આવીને જમીન બેસી જવાનું.
કઈ ચેન્જ ના મળે કા? ઇન્ડિયા તો ઓલું બધું હોય ને, મેરેજ ને આ ને તે ને કેટલું હોય ફંક્શન ને બધે અલગ અલગ જવાનું, પછી ટ્રાવેલ કરવાનું થાય બારગામ બધે.
હમ. બર્થડે પાર્ટી.
બર્થડે પાર્ટી તો અહીંયા.
હમ. પણ એ ક્યારે કોઈને ત્યાં તો કેટલા બધા હોય.
હમ. કંઈક કંઈક ચાલુ જ હોય મીશું. દૂર દૂર ના જવાનું હોય ઓલું પ્રસંગમાં ખબર.
જલ હોય, સગાઈ હોય, લગ્ન હોય, રિસેપ્શન હોય.
હવે હલ્દી ને બધું વધી ગયું ને,
સ્નો જોવા જવાનું
હા, હલ્દી હોય,
રસમ વધી ગઈ.
હોય તમારે, સ્નો જોવા જવાનું હોય તો
હે, ફરવા જતા હોય વરસમાં એકવાર.
ફરવા જતા હોય.
અહીં તો કઈ એટલા ફરવા જ જતા હોય, પણ આમ કઈ એમ ખાસ એવો ચેન્જ ના મળે.
હમ.
બાકી જે રૂટીન ચાલતું હોય એ જ ચાલતું હોય મંડે ટુ ફ્રાઈડે.
આમ છે ઓસ્ટ્રેલિયા મોટું, પણ આપણે કઈ મેઇન તો પાંચ જ સિટી ને.
હમ.
ઇન્ડિયામાં કેટલા?
સિટી કે સ્ટેટ તમે ગમે તે ગણો, એ એક જ થયું ને.
હમ.
બધા સ્ટેટમાં એક એક મેજર સિટી છે બસ, બીજું તો કઈ છે નહીં.
હમ.
બસ બીચ હોય ને એવું બધું ઘણું બધું છે અહીંયા.
હા, પણ આપણે હવે જાતા જ હોય એટલે ઓલું થઈ ગયું આમ.
નોર્મલ લાગે આમ, કઈ એવું લાગે ને કે બીચે જાય કે એવું.
હમ. હમ. પેલા જ નાતા ખબર, જે નવા નવા હતા ને ત્યારે બધા જ્યાં બીચે જાય ને ત્યાં નાય હો.
હમ. હમ.
ડેડી નાતા માર, ડેડી માર ભેગા નાતા.
ના, હવે તો નાતાય નથી. હવે બીચમાં કંટાળી ગયા, હવે નથી
હમ.
અને અમે કેંગરુ આઇલેન્ડે ગયા હતા ને ત્યારે અમે બધી દિવસ બીચે જતા ને તો ડેડી માર ભેગા નાતા અને માર ભેગા સેન્ડ કાસલ બનાવતા.
નાતા, ખાલી બેસીને આવતા રહે. હમ.
હવે ઓલું જાવું છે એકવાર, કોક ભેગું થાય ને ત્યારે આપણે વાત થઈ હતી કે નહીં હોન્ટેડ હાઉસ ને.
હા, આમાં ના જ થઈ બ્લોગમાં.
અહીંયા છે એડિલેટમાં ત્રણ ચાર જગ્યાએ આમ ભૂત જેવું તમને ફીલ કરાવે કે ભૂત જેવું છે ને એમ,
હા, આત્મા.
પણ ના હોય.
ભૂત નહીં પણ આત્મા એમ.
હમ.
એવા બે ત્રણ જગ્યાએ કંઈક એક બે ફ્રી છે ને બીજે ટિકિટ વાળું છે. રાતે હોય, તમને ત્યાં જેલ છે ને બધું હોય, ત્યાં કોકના મર્ડર થઈ ગયું હોય કે કોક મરી ગયું હોય, એની આત્મા છે ને દેખાતી હોય, એટલે એ ફીલ કરાવે.
એટલે
એ ટિકિટ લઈને જવાનું. એટલે હું વિચારું જ જાઉં. મયુરી ના પાડે કે માર નથી આવું.
આપણે તો એવું ક્યાંય જવું નથી, અમે તો હુઈ જાવ શાંતિ.
એટલે ખોટું હોય પણ એવું ફીલ કરાવે.
એ તો જાય એટલે ખબર, અડધા કે ફીલ થાય, અડધા કે નથી થતું.
હા.
એ આપણે જઈને થોડુંક પ્રૂવ કરી આવી શું થાય છે સાચું. હમ.
કા અમુક અમારે ગયા છે એ લોકો કેતા હોય છે કે અમુક અમુકને ફીલ થયું છે એવું. બાકી કેવું બહુ ભગવાનના નામ લઈ અહીંયા જઈને તો ના થાય એવું કે છે કે
હમ.
તો પછી ક્યાંથી આવે?
શનિ નું નામ લેવાનું એટલે કોઈ ના આવે.
તો ના આવે. તમારે જો જવું જોઈએ એવું ફીલ કરવું હોય તો પછી એમ નામ લ્યો તો કેમ ન થાય?
હમ. હનુમાન બાપાનું નામ, ભૂત પિશાચ નિકટ નહીં આવે.
હા.
હનુમાન બાપાનું નામ લઈ તો.
હા, કુશલને એવો શોખ, મને તો એવું ના ગમે ભાઈ. આપણે જ્યાં છીએ બરાબર,
અને કઈક જોઈ, કઈક હોવું જોઈએ આમ, શું કહેવાય,
કે બધા વાતું કરે તો સાચું છે ખોટું એમ ફીલ કરવામાં.
સાચું છે ખોટું છે, આપણે ફેલ કરવા જવું છે
એની $50-50 ટિકિટ હોય, 2 કલાકના સેશન ને ઓલા ગાર્ડ ભેગા આવે ને, શું ગાઈડ, સોરી.
હોય ને કાંઈ તો એમ તો કઈ ભૂતના બિચાકડા તમારા માટે આવે છે, આત્મા એવું બધેથી તમારા માટે સ્પેશિયલ.
માણસો કોઈને શાંતિ લેવા દે એમ નથી કુશલ.
આત્માની શાંતિ નથી લેવા.
આત્માને પૈસા દઈને એને નચાવે એમ છે લોકો. ગા યા ઓલા
ગામડે બહુ થાય ને કે વાડીએ થાય, વાડીએ થાય, ઓલા હોય એટલે શું કહેવાય, ઝાડવા હોય મોટા, એના મામા કે એમાં થતા હોય, હોન મારો ને અહીંયા સિગરેટ ને બીડી ને એવું રાખવાનું ને એવું કહે બધે, પછી ખબર નહીં આપણને તો.
હોન મારે ખબર ઓલું કાર લઈને જાય તો. હા. હમ બહુ પેલા હોય ને, બહુ વર્ષો પેલા આમ એ બધાને થોડુંક હોય, બધું ખબર હોય ગામડે ને ત્યારે
સિટીમાં તો ના હોય, પણ ત્યારે એમાં એવું હતું કે પેલા લાઈટ નથી ને એટલે થોડુંક વધુ આમ હોય નહીં તોય બધાને એવું ફીલ થાય એમ.
કંઈક હોય છે નહીં, એવું નહીં હોય કઈ.
ખબર નહીં, એટલું બધું તો ના હોય. અને હવે તો લાઈટ આવી ગઈ બધી સિટીમાં ને એટલે ઓછું એવું.
હમ.
અને તમારા માઇન્ડ થોડોક ઓલો હોય ને, થોડોક નબળો નબળો તો શું કહેવાય એને બીજી લેંગ્વેજમાં,
Weak.
શાંત હોય હો.
શાંત નહીં,
Weak.
તો
એટલે એને વધુ દેખાય કે બીવે કે એવું
Scared.
ભોળા હોય હો.
Scared.
ભોળા નહીં આવે તો તો મને દેખાવું
Scared.
ઓહો, જો કેવા છે, પોતાનું ભોળા કે છે.
જોઈએ.
હે?
Scared.
મીસુને તો ભૂત જ નહીં દેખાય.
Scared.
કાંઈ નહીં, હવે આમ શોખ છે હવે એને બધા કંઈક ભેગા થાય તો જાશે.
હમ હવે અઠવાડિયામાં જ જવું છે.
એ તો કાંઈ એવું ન હોય, બધા ફ્રી હોય ત્યારે થાય ને મેળ.
જાતે ના જવાય.
એમાં હવે 2 કલાકનું કામ છે, અડધી કલાક તો
જાતે ના જવાય.
એ રાત્રે હોય એટલે બધા ફ્રી જ હોય જો કે.
એને ઓલા આત્મા રાતે જ આવે, એની શિફ્ટ ત્યારે
હા, પણ જાતે ના જવાય.
એને જોબનો ટાઈમ એ છે.
જાતે, રાતે નહીં, જાતે.
ઓ જાતે નહીં, એકલા થોડા જાય, બીજા હોય ભેગા.
આપણા ગ્રુપમાં બધાને એવું છે ને, એક એકને શોખ છે એમાં બધા આખા ગ્રુપમાં એવું છે, કપલમાં એકને એવા શોખ આવું બધું એક્સપ્લોર કરવાના ને એકને નહીં એવું. એટલે મને એવું નહીં, એટલે અમે જેટલા બધા નથી ને ઇન્ટરેસ્ટ, એ બધા કંઈક બીજો પ્લાન કરશું.
એટલે એટલે
પટા.
એટલે એવું નથી જેન્ટ્સ બધા, કોકમાં લેડીઝ છે, કોકમાં જેન્ટ્સ છે એમ.
છે, હં. છે ને, ગર્લ્સ છે આપણે તો એ એમાંય ઘણા શોખ હોય બધું આવું જાણવાનો,
હમ.
ગર્લ્સ છે
થાય છે નહીં ફીલ કે નહીં એવું
હા હા.
અને બોયઝ છે.
બધું. હમ. આને મિશ્રી જાવું તું અત્યારે સ્વિમિંગ પુલમાં, મેં કીધું કાલે ગયા તા સ્વિમિંગ ક્લાસમાં,
મેં કીધું શનિવારે જાય, હવે આપણે રજા છે ને,
મેં કીધું કે મારે જાવું જ, તો તમે બેન કીધું તમારે વીકેન્ડમાં જાવ, તો હું વીકેન્ડમાં જાય.
પુલ ક્લીન કર્યું ને એટલે હવે.
એટલે હવે એને મન થઈ ગયું. કઈ નહીં, વીકેન્ડમાં કરશું, જાશું.
તમે વિડીયો ના જોયો,
ગરમી જ છે ને હમણાં તો મીશું.
હમ.
તમે વિડીયો ના જોયો એ પુલ ક્લિનિંગ નો, તો જોઈ લેજો.
<laughs>
એટલે અત્યારે મેં કીધું ખાલી કાલે હેર વોશ ને કર્યા, સ્વિમિંગ હતું ને ક્લાસ, એટલે આજે મેં કીધું રહેવા દે, વીકેન્ડમાં જાશું.
હા. હમ.
અત્યારે પાછું અમે બધો ટાઈમ આપવો પડે.
કઈ વાંધો. જો મિસો હાથમાં આપણા ઘરમાં છે, જો પંખાની સ્વિચ બંધ છે તોય પંખો ફરે.
એસી ચાલુ જ,
જો છે જ ને.
કુશલ એવું છે, જો ઓલીને બીવડાવે ખાલી ખાલી. જો કઈ કઈ બીવે એમ ને, એને ખબર છે બધું.
એસી છે. જો સ્ટોપ છે, જો સ્ટોપ નથી થયો,
ટોપ જ છે.
ઈ બંધ જ છે પણ ફરે છે ક્યારેક મિસો.
હા, એ તો ઓલા કુલર નો પવન આવતો હોય.
એસી છે
એ રાતે ક્યારેક આમ લાઈટ ચાલુ બંધ થાય ને એવું થાય.
ચાલુ.
એવું કરો માં કા
એમાં ક્યારેક હમણાં તો બહુ બી ગઈ હતી, ઓલું રાતે સોંગ વગાડું ને ઓલું ભૂલ ભૂલૈયાનું,
ભૂલ ભૂલૈયા. પણ તમે એવું જ કરો, એ કુશલ ચાય ને એવું કરે.
તો પછી પણ આપણને યાદ ના હોય કે એવું છે આમ ભૂલ ભૂલૈયાનું.
ના, પણ તમને ચાય ને બીવડાવવા માટે એવું કરે. એવા મૂવી જોવાના જ ના હોય.
પોતે ચાલુ કર્યું તું.
મને શું ખબર હતું,
એમ ના, આની સાથે ના જોવાના હોય એમ.
હમ.
મને શું ખબર હતું? તમે કીધું, મેં બુલબુલે આવવાને નથી જોયું થી, મને ખબર હોય.
ચાલો, હવે મારે આજે ટેનિસ છે, મંગળવાર છે એટલે જાય.
હા હા, જઈ આવો તમે. હમ.
હું આવી શકું?
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.